રાત્રે સૂતા પહેલા બદામના તેલથી ચહેરા ઉપર માલિશ કરવાથી ચહેરો ચમકદાર બને છે અને ચહેરા ઉપર કરચલી પણ આવતી નથી. જો હાડકાં નબળા પડી ગયા હોય તો તમારા આહારમાં કરમદુનું સેવન કરો. કરમદુમાં કેલ્શિયમની માત્રા વધુ હોય છે, તેથી તે હાડકાને મજબૂત બનાવે છે. પલાળેલી બદામનું સેવન કરતા પહેલા બદામની છાલ કાઢી લેવી જોઈએ. રોટલીના બદલે વધુ શાકભાજી ખાવો અને વધુ પ્રમાણમાં સલાડ ખાવો. આ તમને રોગોથી બચાવશે. જો તમે સવારે કોફી અને ચાને બદલે એક સફરજન ખાશો તો તમે હંમેશા સ્વસ્થ રહેશો. જો તમે કાયમ યુવાન રહેવા માંગતા હોવ તો ગાયના દૂધમાં ઈસબગુલની છાલ મિક્સ કરીને પીવો. રાત્રે વધારે પાણી ન પીવું જોઈએ. તેનાથી મગજની શક્તિ ઓછી થઈ શકે છે અને રાત્રે વારે વારે પેશાબની સમસ્યા પણ રહે છે. અનાનસનો રસ પીવાથી હૃદય અને મગજ મજબૂત થાય છે પણ વજન પણ ઘટે છે. ભોજનમાં પીળા, નારંગી અને લીલા શાકભાજીનો ઉપયોગ ચોક્કસ કરો. જો તમને તમારા શરીરમાં સોજાની સમસ્યા છે તો તુલસીના પાનમાંથી બનાવેલા ઉકાળાનું સેવન કરો. આ શરીરમાં સોજો ઓછો કરવામાં મદદ કરે છે. વધુ પડતો ખોરાક ખાવાથી તમારી સાંભળવાની શક્તિ નબળી પડી જાય છે. આંગળીઓના ટચકા ફોડવાની આદત સારી માનવામાં આવતી નથી. આંગળીઓને વારે વારે ટચકા ફોડવાથી હાથના હાડકાં નબળા પડી જાય છે, જેનાથી વસ્તુઓને પકડી રાખવાની ક્ષમતા ઘટી જાય છે. ડુંગળીનું અથાણું ખાવાથી શરીરમાં લોહીની ઉપણ નથી રહેતી. વરિયાળી અને સાકરના સેવનથી આંખની રોશની વધે છે. આ મિશ્રણને રોજ દૂધ સાથે લેવાથી આંખની રોશની વધે છે અને આંખ સંબંધિત રોગો દૂર થાય છે. મેથીના દાણા પાણી સાથે ખાવાથી છાતીના દુખાવામાં આરામ મળે છે. ઉધરસ, કફ, ખાંસી વધારે આવે તો રોજ રાતના સૂતી વખતે દૂધમાં હળદર મિલાવી પીવું, તેનાથી કફ અને ખાંસીમાં ઘણી રાહત મળશે. હળવો અને સરળ આહાર લો અને ચરબીયુક્ત ખોરાક શરીરનું તાપમાન વધારી શકે છે.
દહીં, છાશ અને લીંબુ પાણીનું સેવન કરો. આ પીણાં શરીરને ઠંડુ રાખવામાં અને પાચનમાં સુધારો કરવામાં મદદ કરે છે. સવારે વહેલા અથવા સાંજે મોડા કસરત કરો. ગરમીના દિવસે ભારે કસરત કરવાનું ટાળો. કોફી પાવડરમાં બે ચમચી એલોવેરા જેલ મેળવીને ચહેરા પર લગાવવાથી ચહેરો નરમ બને છે અને ચહેરા પરના ડાઘા ગાયબ થવા લાગે છે. નાના બાળકને શરદી થઈ ગઈ હોય તો લસણની કળી અને લવિંગને બારીક પીસીને મધમાં ભેળવીને બાળકને ચટાડવાથી અથવા દિવસમાં બે ત્રણ વાર કરવાથી બાળકને જલ્દી શરદી મટે છે. જે વ્યક્તિ રોજ કાકડી ખાય છે તેને શ્વાસ સંબંધિત રોગો થતા નથી. કાકડી સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. તાંબાના લોટામાં પાણી સાથે રાત્રે બદામના ચાર દાણા નાખીને સવારે ચાવી ચાવીને ખાવાથી મગજની શક્તિ મળે છે તેમજ યાદશક્તિ ખૂબ જ મજબૂત બને છે. ઉધરસ, કફ, ખાંસી વધારે આવે તો રોજ રાતના સૂતી વખતે દૂધમાં હળદર મિલાવી પીવું, તેનાથી કફ અને ખાંસીમાં ઘણી રાહત મળશે. ઓશીકા વગર સૂવાથી કમરનો દુખાવો ઓછો થાય છે અને કરોડરજ્જુ મજબૂત બને છે. પગના તળિયા ઉપર વિક્સ લગાવીને સૂવાથી છાતીમાં કફ દૂર થાય છે અને શરદી ઉધરસમાં પણ રાહત મળે છે. જે લોકો ઝડપથી ખાય છે તે હૃદયના રોગથી પીડાય છે, ખોરાક ઝડપથી પચતો નથી અને ઉબકા આવી શકે છે. ઉનાળાની ઋતુમાં બંધ ચંપલનો ઉપયોગ ન કરો, તેનાથી તમારી દ્રષ્ટિ નબળી પડે છે. જે લોકો હાથ ધોયા વગર ભોજન કરે છે તેમની યાદશક્તિ નબળી પડી જાય છે. વાળ ખરતા અટકાવવા માટે સફેદ ડુંગળીનો રસ વાળમાં લગાવવો જોઈએ, વાળ ખરતા બંધ થઈ જશે. રોજ સવારે કાચી ડુંગળીનું સેવન કરવાથી પેટમાં કબજિયાત મરી જાય છે. વજન વધારે ઘટવા લાગે તો રોજ કેળાનું સેવન કરવું જોઈએ. શક્ય હોય તો જમ્યા પછી થોડો આરામ કરો, તે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે.
જે સ્ત્રી સવારે ઉઠીને સૌ પહેલાં લીંબુ પાણીનો ઉપયોગ કરે છે એ એના માટે લાભદાયી છે, કારણ કે લીંબુમાં વિટામિન સી હોય છે, જે ચામડીને ચમક પ્રદાન કરવા માટે સહાય કરે છે. ગરમ પાણી પીવાથી શરીર પર જામેલા ચરબીના થર ઓછા થાય છે. હૂંફાળું પાણી પીવાથી વાળ વધવામાં મદદ કરે છે અને વાળ ખરવાનું ઓછું પણ થઈ જાય છે. શરદી ઉધરસની તકલીફ હોય તો ગરમ પાણીનું સેવન ગળા તથા માથાના દુખાવામાં રાહત આપે છે.